નમસ્કાર, સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને સૌપ્રથમ વાત કરીશું આસ્થાના કુંભની. તો પ્રયાગરાજમાં હાલ શરીર પર ભભૂત લગાવી રુદ્રાક્ષની માળા પહેરી હજારોની ભીડ ઉમટી પડી છે. આસ્થાના મહાકુંભમાં મોટી સંખ્યામાં સંન્યાસીઓ ઉમટી પડ્યા છે. કુંભમાં પ્રથમ શાહી સ્નાનનું ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે શાહી સ્નાન કરવા માટે ઘોડા પર સાધુઓ આવ્યા તો શાહી સવારી સાથે અનેક અખાડા પણ ઉમટી પડ્યા અને કડકડતી ઠંડીમાં આસ્થાની ડૂબકી લગાવી. કુંભ મેળામાં ઉમટેલા હજારો સાધુઓ ભજન કીર્તન કરતા જોવા મળ્યા. સમગ્ર કુંભ મેળા દરમિયાન નાગા બાવાઓ પણ મોટી સંખ્યામાં આસ્થાની ડૂબકી લગાવવા માટે અહીં ઉમટી પડે છે. તો દેશનો સૌથી મોટો મહાકુંભ કહેવાય છે. શાહી સ્નાનનું એક આગવું અહીં મહત્વ છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં શાહી સ્નાન કરવામાં આવ્યું. પહેલું સ્નાન સવારે 5:15 કરવામાં આવ્યું હતું. તો ખાસ કોઈ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે દરેક અખાડાઓને 41 સેકન્ડ એટલે એક ડૂબકી માટે 41 સેકન્ડનો સમય આપવામાં આવ્યો છે, જેથી કોઈ પ્રકારની અવ્યવસ્થાઓ ન સર્જાય. તો મોટી સંખ્યામાં નાગા બાવાઓ અહીં ઉમટી પડ્યા છે. આ સાથે સાધુ સંતો દૂર દૂરથી અહીં આવ્યા છે. અને એ વાત પણ કહેવાય છે કે જ્યારે આ કુંભ પૂર્ણ થાય છે ત્યારબાદ તેઓ ક્યાં જતા રહે છે કોઈને ખબર નથી પડતી. કઈ દુનિયામાં તેઓ જતા રહે છે તે ખબર નથી પડતી. પરંતુ શાહી સ્નાન, જે આજનું આ સ્નાન છે, તેનો એક અનેરો મહિમા છે. તો આ શાહી સ્નાન કરવા માટે, આ સાથે જ આ કુંભ મેળામાં ભાગ લેવા માટે લગભગ 10,000થી પણ વધુ અહીંયા વિદેશીઓ અહીંયા આવ્યા છે. તો કરોડોની સંખ્યામાં અહીં સાધુ સંતો, મહામંડલેશ્વરનો અહીં જમાવડો જોવા મળી રહ્યો છે. 50 દિવસનો આ મહાકુંભ છે. 4 માર્ચે શિવરાત્રીના દિવસે આ મહાકુંભનું સમાપન થશે અને છેલ્લી ડૂબકી 4 માર્ચે લગાવવામાં આવશે અને છેલ્લી ડૂબકી બાદ તેનું સમાપન થશે. તો તીર્થસ્થાન પ્રયાગરાજ અત્યારે આસ્થાની ડૂબકી લગાવી રહ્યું છે. મહાકુંભ 2019નો આજથી વિધિવત પ્રારંભ થઈ ગયો છે.
કોઈ જ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે પોલીસનો ચાંપતો અહીં બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ગઈકાલે પણ એક ઘટના ઘટી હતી, ટેન્ટમાં આગ લાગી હતી, જો કે કોઈ પ્રકારની ત્યાં હોનારત સર્જાઈ ન હતી, નુકસાની અહીંયા મોટી ન હતી, પરંતુ આ પ્રકારની ઘટના આગળના દિવસોમાં પણ ન બને તે માટે પણ પોલીસ ખાસ ધ્યાન રાખી રહી છે. તો કોઈ રથ પર સવાર થઈને આવ્યું છે, કોઈ હાથી ઘોડા પર સવાર થઈને આવ્યું છે આ શાહી સ્નાન માટે, અને માટે જ આને શાહી કહેવાય છે, કારણ કે શાહી અંદાજમાં સાધુ સંતો અહીંયા પહોંચતા હોય છે. આ અંદાજ આપને બીજે ક્યાંય જોવા નહીં મળે. ભારત દેશ ધર્મ, આસ્થાનો આ દેશ છે.
ये अपने अपने अखाड़ों के इष्ट में शस्त्र और शास्त्र की पूजा होती है। ये निर्वाणी अखाड़े के इष्ट देव की रूप में पूजा किया जाता है।
गुरुमय राम वो अघोर साधना करती है, हम यहाँ योग साधना करते हैं और हम ऐसे साधना करते हैं। सो ये दीप हमारी।
पहले निकलती थी, लेकिन आज मैं अखाड़े के साथ निकल रही हूँ। तो मुझे लग रहा है कि ये हमारी पुरानी परंपरा, जब समुद्र मंथन हुआ होगा, अमृत गिरा होगा और जहाँ जहाँ अमृत कलश से गिरा वहाँ कुंभ लगते हैं। दो कुंभ ऐसे हैं, हरिद्वार और प्रयागराज, जहाँ 6 महीने में 6 साल में पड़ते हैं। तो आज इस कुंभ को जो भारत सरकार ने और प्रदेश सरकार ने भव्य और दिव्य कुंभ दिया, वो आज नज़ारा दिखाई पड़ रहा है।
शाही स्नान का बहुत ही महत्व है, क्योंकि ये कुंभ है, इसलिए जो भी भक्त आते हैं उनकी हर मनोकामनाएं पूर्ण होती है।
हम सब लोग सनातनी सेना जो हमारी आर्मी है, ये सनातनी आर्मी है, आदिगुरु शंकराचार्य के द्वारा स्थापित ये हमारी सनातनी आर्मी जो आज भारत सरकार की है, वो हम नागा साधु सनातनी धर्म की रक्षा के लिए हमारी आर्मी है। इसलिए हर देशवासियों की धर्म की रक्षा के लिए भारत जो हमारी वैदिक संन्यास परंपरा नागा संप्रदाय है, ये हमारे एक बहुत महत्वपूर्ण धर्म का अंग है। इसलिए पूरे भारत से हम आह्वान करते हैं कि धर्म की रक्षा के लिए नागा साधुओं को सम्मान करना सीखें।
તો સાધુ સંતો જેઓ આ દિવસની રાહ જોઈને બેઠા હોય છે, મહાકુંભની રાહ જોઈને બેઠા હોય છે અને આ આસ્થાની ડૂબકીની રાહ જોઈને બેઠા હોય છે. તો દેશના ખૂણે ખૂણેથી સાધુ સંતો અહીં પહોંચ્યા છે. શાહી સવારી સાથે તેઓ પહોંચી રહ્યા છે. તો વિધિવત રીતે આજથી મહાકુંભનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 4 માર્ચ સુધી આ કુંભ મેળો ચાલવાનો છે. તો ભક્તિનો રંગ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ આ કુંભ મેળાને માણવા માટે અહીંયા પહોંચતી હોય છે. અને આ વખતની ખાસ વાત એ છે કે કિન્નર અખાડાને પણ આ કુંભ મેળામાં સ્થાન અપાયું છે, માટે તેઓને પણ એક સમાન અહીંયા ગણવામાં આવી રહ્યા છે. તેવો મેસેજ પણ અહીંયાથી આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. બીજો એક મેસેજ અહીંયાથી એ પણ આપવા જઈ રહ્યા છે યોગી આદિત્યનાથ. 2019ની ચૂંટણી નજીક છે ત્યારે ધર્મ સાથે ક્યાંક રાજનીતિનો રંગ પણ અહીંયા ચડતો દેખાઈ રહ્યો છે. તો શાહી કુંભ છે અને શાહી કુંભમાં શાહી અંદાજ આ વખતે જોવા મળ્યો છે. તો ટેન્ટ સિટી ખાસ બનાવવામાં આવી છે અને ટેન્ટ સિટીનું જો એક ટેન્ટમાં રહેવાનું ભાડું પણ 15,000થી 35,000 રૂપિયા લેવામાં આવે છે, જે અદ્યતન સુવિધાઓથી સજ્જ છે આ ટેન્ટ સિટી. અને યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી જેઓ પણ અહીંયા મેસેજ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ચૂંટણી પહેલા લોકોનું ધ્યાન આકર્ષાય તે માટે પણ આ કુંભને આધુનિકતાના રંગમાં રંગી દેવામાં આવ્યો છે. તો એક બાદ એક તમામ અખાડા અત્યારે પહોંચી રહ્યા છે ત્રિવેણી સંગમ પર અને આસ્થાની ડૂબકી તેઓ લગાવી રહ્યા છે. કોઈ ઘોડા પર સવાર થઈને આવી રહ્યું છે, કોઈ હાથી પર સવાર થઈને આવી રહ્યું છે.
આગળ વધીએ. જૂનાગઢ કેશોદમાં ડાયરામાં થયો નોટોનો વરસાદ. કોળી સમાજના નવનિર્માણ માટે યોજાયેલા ડાયરામાં વરસાદ થયો. ધારાસભ્ય દેવાભાઈ માલમે કર્યો છે નોટોનો વરસાદ અને ઉપસ્થિત ધારાસભ્ય અરવિંદ લાડાણી સહિત તમામ કાર્યકરોએ કર્યો છે નોટોનો વરસાદ. મોટી સંખ્યામાં લોકોએ મુખ્ય ગાયિકા લલિતા ધાડેદ્રા પર નોટોનો વરસાદ કર્યો. તો જ્યારે પણ ડાયરાની રંગત જામતી હોય છે ત્યારે આ પ્રકારનો નોટોનો વરસાદ થતો જોવા મળતો હોય છે. ફરી એક વખત લોક ડાયરામાં કરાયો છે ચલણી નોટોનો વરસાદ અને આ લોક ડાયરો હતો મીરા આહિર નામની કલાકારનો. જૂનાગઢના કેશોદમાં આવેલા પાણખાણ ગૌશાળાના લાભાર્થી લોક ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં કલાકાર તરીકે મીરા આહિરના ગીતોએ લોકોને ડોલાવ્યા. કેશોદના માજી ધારાસભ્ય અરવિંદ લાડાણી ઉપસ્થિત રહેતા તેઓ સહિત અન્ય લોકોએ પણ મીરા આહિર પર રૂપિયાનો વરસાદ વરસાવ્યો. તો બે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, બે દિવસના દ્રશ્યો છે અને બંને દિવસે નોટોનો વરસાદ થયો હતો. કેશોદના ડાયરામાં નોટોનો વરસાદ. તો ગાયિકાના સુરો રેલિયા અને લોકો પણ ઉપસ્થિત જે લોકો હતા તેઓ પણ ડોલવા લાગ્યા. આ સાથે નોટોનો વરસાદ પણ ગાયિકા પર કરવામાં આવ્યો હતો. તો ફરી એક વખત દારૂબંધીના લીરે લીરા ઉડાડતી ઘટના ઘટી છે. છોટા ઉદેપુરમાં ભારતીય બનાવટની વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પડાયો છે. મહારાષ્ટ્રથી નર્મદા નદી મારફતે ગુજરાતમાં દારૂ લવાતો હોવાની જાણ જિલ્લા એલસીબીને થઈ કે તુરંત જ દારૂની હેરાફેરી કરનારાઓને પકડવા માટે ઓપરેશન હાથ ધર્યું અને નર્મદા નદીના હાફેશ્વર ગામે 4.5 લાખના દારૂ સાથે 2 લાખની બોટ જિલ્લા એલસીબીએ જપ્ત કરી છે. આ સાથે જ પોલીસે આરોપી રતન રાઠવાને પણ ઝડપી પાડ્યો છે.
વધુ માહિતી મેળવીશું અમારા સહયોગી અલારખા પઠાણ પાસેથી. જી અલારખા, જણાવો આખરે વધુ વિગત શું છે આ મામલે?
હું આપને જણાવી દઉં કે આ ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ જે હાફેશ્વર ગામ છે તે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલું ગામ છે. ત્યાંથી બુટલેગરો દારૂ ઘુસાડવા વારંવાર પ્રયાસ કરે છે. તેની અંદર આજે એલસીબી તેને વહેલી સવારે દરોડો પાડીને બોટને પકડી પાડી હતી.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. આગળ વધીશું, Ahmedabad થી સમાચાર છે. ત્રણ કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં 2 લોકોના ઘટના સ્થળે મોત થયા છે, તો 11 ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે. Changodar રોડ પરની આ ઘટના છે. મોતનો આંક વધવાની શક્યતા સેવાઈ રહી છે. તો ત્રણ કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં 2ના ઘટના સ્થળે જ મોત થયા છે. 11 ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે. Changodar રોડ પરની આ ઘટના છે અને મોતનો આંક હજુ પણ વધે તેવી શક્યતા સેવાઈ રહી છે. તો અકસ્માત એટલો ભયાનક હતો જે દ્રશ્યોમાં પણ અમે આપને બતાવ્યો. ત્રણ કાર વચ્ચે અકસ્માત, 11 ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે. તો બેના ઘટના સ્થળે જ મોત થયા છે અને કારના દ્રશ્યો જોઈ શકો છો. કચ્ચરઘાણ બોલાઈ ગયો છે આ કારનો. તો સમજી શકાય છે કે તેની અંદર બેઠેલા લોકોની શું હાલત થઈ હશે. બેના મોત થયા છે, 11 લોકો ઈજાગ્રસ્ત થયા છે અને વાત એ પણ સામે આવી રહી છે કે મોતનો આંકડો વધી શકે છે. તો કાર જે રીતે ડેમેજ થઈ છે તે જ બતાવે છે કે આ અકસ્માત કેટલો ભયાનક હશે. તો કારનો કચ્ચરઘાણ બોલાઈ ગયો છે, તો સમજી શકાય છે કે તેની અંદર બેઠેલા લોકોનું શું થયું હશે. હાલ જે આંકડો સામે આવી રહ્યો છે, બેના મોત થયા છે, 11 ઈજાગ્રસ્ત છે, તેઓને સારવાર અપાઈ રહી છે. વધુ માહિતી મેળવીશું અમારા સહયોગી ઋત્વિજ પાસેથી. ઋત્વિજ, જે દ્રશ્યો જોઈ રહ્યા છે, કારના જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોઈને જ ખબર પડે છે કે અકસ્માત કેટલો ભયાનક હશે.
સંધ્યા, જો સૌપ્રથમ તો આપને ફરી એક વખત દ્રશ્ય બતાવવા માંગીશ કે જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, દ્રશ્ય પરથી અંદાજ આવી શકે છે કે જે અકસ્માત છે કેટલો ભયાનક હોઈ શકે છે.
Bavla Changodar હાઈવે પરનો અકસ્માત છે. એક ઇકો કાર, વેગેનાર કાર અને એસેન્ટ કાર, આ ત્રણ વચ્ચે અકસ્માત સર્જાયો છે. સૌપ્રથમ જે આપને હું દ્રશ્યમાં બતાવી રહ્યો છું, જે એસેન્ટ કાર છે તે એસેન્ટ કાર Ahmedabad થી રાજકોટ તરફ જઈ રહી હતી અને તે દરમિયાન તેનું ટાયર ફાટ્યું હતું. ગાડી સ્પીડમાં હોવાને કારણે અને જે ટાયર ફાટ્યું હોવાને કારણે બીજી તરફ જે Bavla તરફથી આવી રહેલી હતી ઇકો અને વેગેનાર કાર છે તેની સાથે તે અથડાઈ હતી અને તેને પગલે આ અકસ્માત સર્જાયો હતો. સમગ્ર અકસ્માતની અંદર 2 વ્યક્તિઓના મોત નીપજ્યા છે, બંને મહિલાઓના મોત નીપજ્યા છે, જ્યારે 8થી વધુ લોકો ઈજાગ્રસ્ત છે, જેઓને અલગ અલગ 4 108 મારફતે અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં પણ હજી 2થી 3 લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી ઋત્વિજ, આ અકસ્માત વહેલી સવારે થયો છે, અંધારામાં થયો છે? કારણ કે સામાન્ય રીતે વહેલી સવારે જ્યારે અંધારું હોય છે તે સમયે ખ્યાલ પણ નથી આવતો અને તેવા સમયે, કારણ કે એક સાથે ત્રણ ગાડીનું અથડાવવું, આ અકસ્માત કેવી રીતે થયો?
સંધ્યા, જે અકસ્માત સર્જાયો છે લગભગ 7:30 8 વાગ્યાની આસપાસનો આ બનાવ છે. અકસ્માત સર્જાવાનું કારણ મુખ્ય છે જે એસેન્ટ કાર છે, એસેન્ટ કારનું ટાયર ફાટી ગયું હતું. એસેન્ટ કારનું ટાયર ફાટવાને કારણે તે જે એસેન્ટ કાર છે તે Bavla થી જે ખાસ કરીને Changodar થી રાજકોટ તરફ જઈ રહ્યા હતા, જેનું ટાયર ફાટ્યું હતું, તેથી તે ડિવાઈડર પર અને સામેની સાઈડ એટલે જે સામેની બાજુ રોંગ સાઈડ પર આવી રહેલ વેગેનાર કાર અને ઇકો કાર સાથે અથડાઈ હતી, જેને પગલે આ અકસ્માત સર્જાયો હતો. ફરી આપને જે દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું એ દ્રશ્ય પરથી જ અંદાજ આવી શકે છે કે અકસ્માત કેટલો ભયાનક હોઈ શકે છે. લગભગ 3થી 4 લોકો હજી ખૂબ જ ગંભીર હાલતમાં છે કે જેઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જે ઈજાગ્રસ્તો છે તેને હોસ્પિટલ પહોંચાડવા માટે 4 108ની મદદ લેવામાં આવી હતી, જ્યારે જે મૃતક છે તે મૃતકમાં બંને મહિલાઓનો સમાવેશ થાય છે. અંદરના પણ આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કેટલો ભયાનક અકસ્માત સર્જાયો છે. ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે જે રીતે અકસ્માત સર્જાયો હતો, એક એસેન્ટ કારનું જે ટાયર ફાટ્યું હતું તેના પગલે અકસ્માત સર્જાયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ છે તે પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને આસપાસના વિસ્તારના જે સ્થાનિક રહીશો છે તે પણ મદદે આવી પહોંચ્યા હતા અને કોઈપણ પ્રકારની અગવડતા, કોઈપણ પ્રકારનો ટ્રાફિક જામ ન થાય તેની પણ ખાસ તકેદારી પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે.
જી જી ઋત્વિજ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે અકસ્માત સર્જાયો, પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે, કારણ કે ઉત્તરાયણ બાદ વાસી ઉત્તરાયણે પણ પડશે આપને મોજ. આજે પણ દિવસભર સારો પવન રહેવાનો છે. જી હા, કારણે પતંગ રસિયાઓ મોજમાં છે. 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને કાલ જેવો જ પવન રહેવાનો છે. એટલે કાલે જે પ્રકારે આપે પતંગ ચગાવી હતી એ જ પ્રકારની મોજ આજે પણ આપને માણવા મળવાની છે.
તો આ અંગે જ આપણે સીધી વાતચીત કરીશું. અમારા સહયોગીઓ પણ પતંગ રસિયાઓ સાથે જ જોડાઈ ગયા છે. Ahmedabad થી મયુર અને ફરીદ વડોદરાથી આપણી સાથે જોડાયા છે. પહેલા Ahmedabad જઈશું મયુર પાસે. જી મયુર, પતંગ રસિયાઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે, કારણ કે ગઈકાલે જેવો પવન હતો એવો જ પવન આજે પણ રહેવાનો છે.
જી બિલકુલ સંધ્યા, ખાસ કરી અને અમદાવાદીઓ એ ઉત્તરાયણનો જે ઉત્સવ છે ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે ઉજવતા હોય છે અને ઉત્તરાયણની સાથે સાથે વાસી ઉત્તરાયણની પણ ઉજવણી કરતા હોય છે. હાલ તમે જોઈ રહેલા છો વહેલી સવારનો સમય છે, તેમ છતાં પણ જે પતંગ રશિયાઓ છે તે પોતાના ધાબા ઉપર ચડી ગયેલા છે અને જે પોતાની જે પતંગ ઉડાવવાની જે મજા છે તે માણી રહેલા છે. સાથે જ જો વાત કરીએ તો આજે પવન પણ ખૂબ સારો છે અને તમામ લોકો જે રીતનો પવન સારો છે તો ધીમે ધીમે હવે પોતાના જે ધાબા છે તેની ઉપર ચડી રહેલા છે અને જે પતંગ ઉડાવવાની જે મજા છે તે માણી રહેલા છે. થોડા પતંગ રશિયાઓ છે તેમની સાથે આપણે વાત કરીશું કે કેવી કેવી રીતે આજે આખો દિવસ તેઓ ઉજવશે. આખો દિવસ આજે કઈ રીતે પતંગ ઉડાવશો અને કઈ રીતે મજા લેશો?
બસ મોજમાં પવન રહેશે તો મોજમાંથી આજે આખો દિવસ પતંગ ઉડાડીશું. આજે બસ આખો દિવસ એન્જોય કરીશું.
પવન આજે સારો છે તો મજા આવશે.
સારો રહેશે તો આખો દિવસ મોજમાં પતંગ ઉડાડી જઈશું આખો દિવસ આજે.
તો ચોક્કસ જે પતંગ રશિયાઓ છે તે મજા કરી રહેલા છે. છોકરાઓ પણ છે, છોકરાઓને પણ આપણે પૂછીએ કેવી રીતે આજે મજા કરશો,
બહુ મજા, પતંગ ઉડાડીને બહુ કરશું અમે તો.
કેટલા પતંગ આજે ઉડાવશો?
જેટલી હોય બધી ખાલી જ કરી દઈશું તમે ઉડાડી.
બધી પતંગો જે છે એ ખાલી કરવાની વાત કરે છે. અન્ય પતંગ રશિયાઓ સાથે આપણે વાત કરીશું, કઈ રીતે આજે મજા તમે કરશો?
આ વખતે ઉત્તરાયણમાં એટલો પવન છે જે પ્રમાણે બહુ મજા આવી રહી છે અમને પતંગ ચગાવવાની. ફ્લેટની ઉત્તરાયણ એમ બી બહુ મસ્ત જ હોય છે. સિસ્ટમ વિસ્ટમ અમે લગાવીને બહુ મજા કરી રહ્યા છીએ આ વખતે. જે બસ તમે જોયો જ છો આ રીતે.
જી મયુર.
ગઈકાલે જે રીતે પવન હતો આજે પવન સારો છે ગઈકાલ કરતા પણ, તો કે કઈ રીતે આજે પતંગો કાપશો?
ગઈ વર્ષે જે પ્રમાણે પવન નતો, પણ આ વખતે એ બહુ જ પવન આપ્યો છે ભગવાને આપણને, એટલું બહુ સારું કહેવાય છે આપણા માટે. અને બસ પતંગો કાપી રાખે છે, મોજ જ કરવાની છે બસ, આપણે બીજું કશું કરવાનું નથી.
ઓકે, તો વહેલી સવારથી જ જે પતંગ રસિયાઓ છે એ મજા માણી રહેલા છે અને હાલ તેઓ પોતાના ધાબા ઉપર ચડી ગયેલા છે અને જે રીતનો પવન છે તો આખો દિવસ મજા માણવા માણશે અને પતંગ ચગાવશે.
જી, તો આખો દિવસ હજુ તો બાકી છે, જેટલી પતંગો છે તે પણ કદાચ ખૂટી જશે અને ફિરકી અને દોરી ક્યાંક ઓછી ન પડી જાય તેનું પણ ધ્યાન તેઓ રાખી રહ્યા છે. વડોદરા હવે જઈશું, ફરીદ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ફરીદ, વડોદરા વાસીઓની ઉત્તરાયણ કેવી અત્યારે જઈ રહી છે? ઉત્તરાયણના દિવસે સારો પવન હતો, વાસી ઉત્તરાયણે પણ સારો પવન છે, પવનદેવ અત્યારે મહેરબાન છે.
ચોક્કસ સંધ્યા, ગઈકાલે ઉત્તરાયણના પર્વમાં પણ વડોદરાવાસીઓએ ખૂબ એન્જોય કર્યું છે, કારણ કે સૌથી મહત્વની વાત એ છે કે જે પવનની ગતિ જે છે જે તેણે જે પતંગ રસિયાઓ છે તેમને સાથ આપ્યો છે. આખો દિવસ પવન એવી ગતિએ રહ્યો કે પતંગ ચગાવવામાં, પતંગને એન્જોય કરવામાં ખરેખર વડોદરાવાસીઓએ મન મૂકીને મજા માણી છે. આજે પણ જે સારા સમાચાર એ છે કે પવનની ગતિ છે 20 કિલોમીટરની ઉપર છે અને હવે ગઈકાલે ઉત્તરાયણના પર્વ આખો દિવસ અને મોડી રાત્ર સુધી વડોદરાવાસીઓએ એન્જોય કર્યું છે. એટલે હવે આજે વાસી ઉત્તરાયણના દિવસે સંધ્યા ધીમે ધીમે લોકો જે છે તે બહાર આવી રહ્યા છે, અગાસી ઉપર આવી રહ્યા છે અને આજે પણ જે રીતે પવનની ગતિ છે ચોક્કસ તેઓ આખો દિવસ મૂડમાં છે કે ઉત્તરાયણ મનાવીશું. આપણે અહીંયા એક વાત કરીશું પતંગ રસિયા સાથે, શું કહીશ કે આજે પણ પવન છે અને સવારથી જ અગાસી ઉપર?
सबसे पहले तो सबको हैप्पी उत्तरायण। कल हमने पूरे दिन बहुत ज़्यादा एंजॉय किया। ये I think एक ऐसा फेस्टिवल है जिसमें सारे फैमिली और फ्रेंड्स सब एक साथ आते हैं। तो कल पूरी रात मस्ती करने के बाद आज हम सब लेट उठे हैं। कल भी आज भी हमारा पूरा हम लोग फुल ऑन मूड में है कि आज भी पूरे हम लोग पतंग ही उड़ाएंगे।
ફૂલ ઓન મૂડમાં છે, આજે પણ પતંગ ઉડાવશે ને એ જ રીતે સંધ્યા જે મ્યુઝિક સિસ્ટમથી લઈને તમામ તૈયારીઓ આજે પણ યથાવત છે.
જી
જી.
જી જી ફરીદ, તો પતંગ રસિયાઓ અત્યારે મોજમાં દેખાઈ રહ્યા છે. ફરીદ, આપનો અને મયુર આપનો પણ આભાર અમારી સાથે જોડાવા બદલ, કારણ કે આજે પણ પવન સારો રહેવાનો છે, માટે પતંગ રસિયાઓને કાલ જેવી જ મોજ આજે પણ માણવા મળશે.